જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણા પકોડી પેર. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે, તમે વ્લોગમાં જોડાઈ રહેજો. અને પહેલો કટ આપણે દષ્ટીથી અને ઈલુથી છે. ઈલુ તો આપણા ઘણા ખરા વિડીયોમાં આવી ગયેલો છે અને દષ્ટી પણ વિડીયોમાં આવી હતી, હમણાં જ આવી હતી.
હા, નહીં આવી ને, આવી હતી વિડીયોમાં.
પેલા ઘરમાં કોઈ ના આવે બહાર, ખાલી કિશન પેલું બાયણું વાંચી હાલો.
તું આમથી કટ લે, આમથી કટ લે હાલ તો. પછી આખો હરીફા હોય આવે ને પછી ફરજે.
પકોડી જબ્બર ખાય છે.
કિશન, તું રોલમાં હે પેલા
પટી ગઈ.
ઓ હા, ના હાલ
લે, એ મેલ દેજે પકોડી.
ભલે તાણ.
પકોડી ને એને ચાલુ કરી દે.
લે, જે બેઠા બેઠા ખો.
આમથી લે, પછી આખો
ઈલુ,
ઈલુ તું બેસી જા.
ફરી જજે.
હું પકોડી લેવું ને એટલે રોવા માંડવાનું.
ખેગારી મોઢા ખાય એટલે જો, ખાય એટલે રોવાનું. હરી અને તું ખેગારી રોવે ને એટલે આવી. ચાલુ કરો.
આવે રે ઈલુ, શાંતિ? પકોડી લાયા છો એમ? દષ્ટી મમ, શું થયું? હું પકોડી ખાઉં એટલે તાર રોવાનું છે, સમજો?
હા, કાકા કાકા પકોડી ખાઈ જાય એવું કેજે.
ચિત રોવાનું રોઈને બતાવજે.
કેવી રીતે રોવાનું?
હા હા, મારી રોવડાવશો.
એટલે મારીને રોવરાયો, હું તો થાપ છોડ્યું. લે હવે એલા ના રોવાનું તો વાત.
અને કેમેરા હમું ના તાકતો.
દષ્ટી હાલો પકોડી ખો.
એ એ કેમેરા હમું ના તાકતો.
જલ્દી જતો રહેજે. જતા જલ્દી જતો. કેમેરામાં લગી ના લાગતો છે એટલે છે તારી થાપ મેલ્યું.
કીધી.
નહીં નહીં, હવે ખાતું રોવાનું ઉપર.
તો છે તારે એમ નતું, તારે એમ નતું કરવાનું,
કૂદવાન જો રો, કૂદવાન જો રો.
હા તો કૂદે ને. હા
તારે એમ નતું કરવાનું. કેમેરો હરીફભાઈ બાજુ લઈ જવાનો હતો.
એવું હે?
હા,
સારું લે
ઓમ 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 જીઓ રોવે લે, ઓમ ઓમ જીઓ રોવે.
લે લે જલ્દી કે, જલ્દી કે,
હે,
ઓવર એક્ટિંગ કરતો હતી રહ્યો.
લે જલ્દી.
ઓમ ઓમ જીઓ રોવે.
એ ઓવર એક્ટિંગ કરતો હતો.
હે જણણ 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 જણ જણ રવાગે. દષ્ટી, ઈલુ, પકોડી લાયો છે? ખા ખા હો ખા.
બેહો.
મારે તો મોઢું ભમાવાનું ટેવ છે, ખબર છે ને?
એવું છે એમ?
ઓવે,
બેહજો ઘડીક. હા, શું થયેલું?
એવું નહીં કહેવાનું, પકોડી ખાઈ જાય એમ કહેવાનું. પકોડી ખાઈ જાય એમ કહેવાનું.
પકોડી ગઈ જાય એમ કહેવાય. ઈ ભૂલી જા હવે, ભૂલી જા.
હો ફેર એવું કહેજે. એ ભૂલી જા હવે, એ ભૂલી જવાનું તો એ તો બટાકામાં હવે રોરા માટે કરે તો તું રોતો નતો ને એટલે લે કમ્પ્લીટ.
આવું કરાય લે. બાપડો હાચું જ ગયું.
લે હવે ખોટું કહેજો હો.
ને હવે તારે હવે તારે એમ કહેવાનું કે હરીબા પકોડી.
હરીબા પકોડી ખાઈ જાય એમ કહેજે.
અલા, હું આજે તને બગડી. બસ તો તને બે જાવ, એના બધા બટાકા પાડી નાખું એ હમણાં. ઓય આટલા આવતો રહે, ઓય આવતો રહે, પાછળ આવતો રહે.
હવે એમ કહેવાનું કે હરીબા પકોડી ખાઈ ગયા હો.
હા, એટલે કહે છે કે
હમણાં જો હમણાં સીટુ ના અબ્બા ખાલી હાથમાં પગ રોય વિડીયો લેવાનું હોય.
હવે ખેગારજી કે હું થયું ઉપર પછી કામ ખવડાવું તને.
પછી પછી ખા પકોડી, પછી ખા. આ બધી તારે જ ખાવાની છે.
રોય જા, આરી ઓગળી મેળે જા, રોય જા, આરી ઓગળી કરે કરે તને રોય જા.
આ હાથ પકડી જાય છે, તે પકડ્યો તો ને હા.
રોવાન ચાલુ કર, રોવાન ચાલુ કર, રોય જા.
રોય
ખેગારજી પૂછીને જવાબ આલજે. હા હા, રોય જા.
રોય રોય
સ્ટાર્ટ.
શું થયેલું?
કાકો નહીં, હરીબા.
હા, ના કાકો નહીં કહેવાના.
હરીબા હરીબા પકોડી ખાઈ ગયા.
હરીબા પકોડી ખાઈ ગયા. રોતે રોતે હો, રોતે રોતે લે.
હા રોય જા, હવે રોવાનું ચાલુ કર.
ગાવ નહીં યાર, ગાવ નહીં કશું.
એમણે
ઓવે આ ગાતો ગાતો આવ્યો ને નજર પડે ખાલી શેઠ જ આય થોડો.
અરે આખી થાળી થાળી ઉઠાઈ લેજે. અને એવો તો સડકો કરજે, એવો ડોળા કાઢતો નહીં ટાઈપ.
કેટલા જાવ કે આટલે એક
ઓવે સ્ટાર્ટ.
હજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે. દસ્તે, એ દસ્તે, શું કરે છે? ઓહ, પકોડી લાવી છે. પેલો દસમન કટ હારો આવ્યો તો તે પકોડી લાવી છે. એ ઈલુ
એલું ના હોય.
પેલું હવે ના આવે.
ભાઈ, ખેગારજી ભાઈ, મેણા મારવા નહીં આવતો હો.
અરે મેણા નહીં મારતો, સાચું કહું છું લ્યા.
ઓવે,
છોકરાનું તો કોઈ ના ખાય, તમારી ઉંમર તો જોવો લ્યા. હવે તો સુધરો.
એટલે તમે એમ કહેવા માંગો છો કે અમારામાં પકોડી ખાવાની તાકાત નહીં એમ લ્યા?
નહીં જ કે તમારામાં પકોડી ખાવાની તાકાત હોત તો છોકરાનું ખોટ તમે ખોટ લે.
Complete complete.
નહીં ખાવું, કઈ નો અંદર પડી રહ્યો તો પાણી.
હરીભાઈ તાચાય નહીં હરીભાઈ, રહી રહીને યાદ આવી તને.
સાચો યાર. તું ઈશારો કર પેલા.
હરી તને ભાળી નેચું ગાલે પણ તું બોલાવે ને એમાં સારું લાગે.
સ્ટાર્ટ.
અરે ભાઈ,
હા,
લઈને હેડાયેલા જબલામાં.
જા જા. સ્ટાર્ટ.
હરીજી, આ શું લઈને હેડ્યા છો?
ડુંગળી બટાકા છે.
ડુંગળી ને બટાકા છે એમ?
ઓવે.
ચમ લીધા?
શાક કરવા.
ડુંગળી ને બટાકાનું શાક ખાઓ લે.
ઓવે.
એટલે હરીભાઈ શાના ભાવી છે ભલા આદમી.
એટલે ભાઈ અમને તો જબર ડુંગળી બટાકાનું શાક ભાવે છે, અમે તો વાતા દાડે કરીને ખાશે.
ડુંગળી ને બટાકાનું શાક ખાઓ લે. એટલે હરીભાઈ શાના ભાવી છે ભલા આદમી.
એટલે ભાઈ અમને તો જબર ડુંગળી બટાકાનું શાક ભાવે છે, અમે તો વાતા દાડે કરીને ખાશે.
કમ્પ્લીટ કરાયો.
એવું ને?
કમ્પ્લીટ.
વાહ, હા, શું કટાલે યાર, મને તો બહુ ગમે. પણ એ વાત ના, આપણે ખુદ યાર ગમી હોય.
હડો હરીભા, આવું હું.
ઉભા રે.
સડકવા દે ને આજે.
હરીભાના નજીકથી બતાવો.
યાદ બીજું કઈ નહીં.
આ રીતે ઓમસ છે
આ બ્લોગ કોઈ એડિટિંગ ના કરતા, હું કરી દે.
ખરેખર.
હું કરી દે. હું કરી દે.
ના, હું કરી દે.
તમારે પહેલા હું એડિટિંગ કરીને તો અપલોડ કરી દે. હવે એ રીતે અમે ઊંચું છું લે કે ધરતી કમાય.
હા, તું મહેન્દ્ર મોસો આખો કરજે, તને મને લાગે ઊંધું નાખી એમને આખો કરજે.
મને શું લાગે?
અરે ઊંચો લેજે.
લે, આ તપેલું મેં દેજે મહેન્દ્ર સુલાપી. માપનું છે, વધારે નહીં, વધારે નહીં.
સરપંચ તો ખાઈ નહીં.
લે આ એ
હાથે કરીને બળવાનું એવું કરી કીધું.
આ સુલો નેણો પડ્યો કે
કમ્પ્લીટ આવી ગઈ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ચાલી રહે.
કાંઈ ના ઘટે. હા, લે હાલો.
કઈ દે ચાલુ હવે.
ચલો.
તમારે લો હરીભાઈ.
તાર
ઘટે તો જિંદગી ઘટે રે, પકોડીમાં કઈ ના ઘટે રે.
કઈ ના જ્યાં છો લ્યા તમે, કઈ ના જ્યાં છો?
એ હરીભાઈ, તમને સાચું કહું?
એટલે તમે મેં ખોખા લેવા મેલ્યા હતા, ડુંગળી લેવા નતા મેલ્યા. પેલો ખોખા ટેબલ પર પડ્યો, એને લઈ આમ પછી કટમાં આવજો.
પછી કટમાં આવો.
હેડો, વર રાખો થોડી. ઉપડો, ડુંગળી તો હોય સાઈડ માર જોડે. આ રહ્યા ફૂમતાજી, જોઈ લ્યો. કટ શીખવાનો નહીં, ખાલી કહીએ કે તમારો કટ છે એટલે આવી જવાનું કટમાં. બાકી ખબર ના હોય કે મારે શું વસ્તુ લઈને આવવાનું છે, શું બોલવાનું છે.
ગીત ગાઈને ખાલી ગીત ગાઈને રાજી કરવા આવવાનું.
હા, અને હવે વહેલા ઉઠીને ત્રણ કટકા કરીને નાખી દેવાના.
રીલના આટલા તો કટ કરી દે.
ઘટે તો જિંદગી ઘટે રે, પકોડીમાં કઈ ના ઘટે રે.
જલ્દી હેડો, નકી વાકણ કોઈ નહીં વધે.
એ તો બધું લઈને હું હવે આવ્યો છું.
અલ્યા બટાકા કઈને મેં બાફા મેલ્યા છે. ये हो ગયા પહેલા કટ. હવે બીજો કટ સીધો છે. અમે બટાકા બેઠા બેઠા સોલતા હોય.
હડો.
હવે બીજો કોણ?
હવે બાપા બટાકા બફાઈએ છીએ હવે.
એક તો હમણાં કરી પણ મારું નક્કી હમણાં
કશું વાત જ નહીં લ્યા, કશું.
મિલ દે.
બધું આવે. થોડા ડાયનાસોર, મારા બલૂનના કલર, ગાડીના કલર. રેડી રેડી.
હવે
સ્ટાર્ટ.
બળાય નહીં હોય.
ગરમ છે તે બળાય છે.
કેવા?
ઓવે.
આમ તો ડાયરેક્ટ આપણે પીલી નાખવા જ ના ચાલે.
ના ફૂમતા કાકા, આ સોડીએ કાઢી લેવો પડે.
સ્ટાર્ટ.
બળાય નહીં કોઈ.
સારું, ફેરથી બોલજે.
હા, ફેરથી એક્ટિંગ.
સ્ટાર્ટ.
બળાય છે ને કોઈ.
ગરમ છે તે બળાય કે.
આમ તો ગમે એટલું ગરમ હોય ને તો આ બંકાને કોઈ ફરક ના પડે એમ.
હા, એવું છે એમ?
આમ કહું.
હેડો.
એનો બોલ્યા છે. એ સોનો વાતો ના કરતા.
ગરમ છે તે બટાકા બળાય કે.
ગમે એટલું ગરમ હોય ને તો આ બંકાને કોઈ ફરક ના પડે એમ.
એવું છે એમ? હાથમાં દબાઈ રાખજો, બટાકું દબાઈ રાખજો.
ફોન તો પેલું લઈ લેજો. પેન.
ચટલાઈ દાડાથી આવું આવું કરતા હતા, આજ આવી છે. કશો વાંધો નહીં, પકોડી ખવડાવ ઉપર મારશે.
એટલે આજ છે ને નરો પડી ગયો એનો. અને પકોડી પકોડી કશું ખવડાય એમ નહીં. હજી તને કહું હું. હા, હું નહીં ખાવા દઉં, ચોખ્ખી વાત છે હોય તો.
ચમ ભૂમતા કાકા? ઓ તારી, એટલે તમારે કોઈક મહેમાન આવતું હોય અને હું પછી પકોડી ખાવા ના પાડું, તમે ખોટું ના લાગે લ્યા?
એ ગમે એવું હોય પણ એ જો
આરો ક્યાં ક્યાં કરતો હતો, કરતો હતો, મેં કીધું રેકોર્ડિંગ કરા કે બધા.
એ તો અમને ખબર છે ઈશારા.
મને લાગી
પડ્યો તો ને હાથકલો પડ્યો તો.
એ વાંધો હવે હાથ ધોઈને લુંડો કરી નાખો ફટાફટ.
ભાગવાન નહીં આવ્યું કોઈને તું બટાકા ભાગવાનું.
ઠરી ગયા છે.
એવું કરો તમે તે હવે.
આ કીધું હવે તૈયાર બધું બતાવવા આવ્યું.
તૈયાર માલ એ કટ લેવાનો ને. હા.
હવે તૈયાર બધું કરતા હોય
લાવજો પેલા ફોન ને કટ બધા જોઈન થઈ ગયું બધા.
આયો તો ખરા.
વચ્ચે કટ પડ્યો એટલે હવે તૈયાર અને હવે પછી વન ચડ્યો ડાયરેક્ટ હું આવ્યો હોય.
ખાવાનો લોટ નાખી અને બોધ એટલે પરોઠા મસ્ત વાના પડે.
એ હવે ઘરમાંથી વાટવામાં લાગી.
મસાલો ડુંગળી નારી બેટા નહીં રે મરચું મેં.
આવું તો એમાં પાણી ઢોળી કાઢી પડે, પાણી.
તરીકે છે કરે લાય કિશન લાય.
ઉભા રહે, એમાં નહીં કરવું.
પેલા પાણી ઢોળી.
મને તો ઢીકડું ખુલા.
કમ્પ્લીટ.
બની ગયો મસાલો.
તાર તો અડાડાય નહીં.
બળવલ, એક વાત કહું, આ કટ ખરાબ લાગશે. સીધી હરીભાઈ કે જે શાખવા હાલવાની હોય ને એને હાલતા જ લ્યો.
મેં એમ કીધું ને હરી, એટલે હરી બોલ્યો નહીં. ના, હું તે ભરો પછી પેલા મને એક સખાડજો, જોઈ દઉં. સ્ટાર્ટ.
આ તે પેલ ગીત ગાયું તું કે જિંદગીમાં બધું ઘટે પણ આ ભૂમતાઈની પકોડીમાં કોઈ ના ઘટે એમ.
ઓહો, વાઈન કેમ કુદડું પાથરી ત્યાં હાર્યા છે?
ટાઈમિંગ કમ્પ્લીટ હતું આપવાનું.
મિસ્ટર ઇન્ડિયન ઘડિયાળ પહેરીને બેઠો લે.
આ તો ફેરથી લેજે કટ.
એટલે આ તે પેલ ગીત ગાયું તું કે જિંદગીમાં બધું ઘટે પણ આ ભૂમતાઈની પકોડીમાં કોઈ ના ઘટે.
વાહ ભૂમતાઈ વાહ, જબર બન્યું છે હો. અલ્યા દશમન ચોથી આવ્યો લે, આ દશમન ચોથી આવ્યો.
પાણી પાણી પાણી.
એટલે હું કોઈક ડાયલોગ વાપરે એવો ડાયલોગ છે એટલે. સ્ટાર્ટ.
કીધું તો કે નહીં? અલ્યા આવતે પેલ ગીત ગાયું તું કે જિંદગીમાં બધું ઘટે પણ આ બંકાની પકોડીમાં કોઈ ના ઘટે.
જબર બન્યું છે જબર.
અલ્યા આવતે પેલ ગીત ગાયું તું કે જિંદગીમાં બધું ઘટે પણ આ બંકાની પકોડીમાં કોઈ ના ઘટે એમ.
વાહ બંકા વાહ. ચોથી આવ્યો લે, આનો દશમન.
લે, શાક નહીં કર્યું, શાક તો કર્યું આપણે.
સડે છે. સડે છે.
બોલવાનું.
શાક આ વાત સાચી
અને શાક કર્યું
આ પોઈન્ટ કેટલો હોય છે જો.
શાક સડે.
હવે બાસ્કુજી સાચું કહું, શાક તો કર્યું છે.
કીધું
કીધું યાર, આપણે ત્રણ વખત કીધું.
વખત રિટર્ન
ઓને ત્રણ વખત ના, ઓય કીધું.
ઈકણ કીધું તું
ઓય કીધું તું. હું હતો ઓય આપણે બેઠા હતા ને, હું તાણે કીધું.
તો હું એ નવરો નહીં બેઠો, એ તૈયારીઓ કરી જો.
એટલે અમે પરોણન લઈને આયા તો કોઈ ગુનો કર્યો છે?
અરે બાપુજી બેહો કે બેહો, ભૂલી ગયો.
તાણ પછી
હરખવું નરખવું. આ બાપુજી બેસી કે પાછું.
ઉધારા બેહો કે હમા બેહો.
હાલ જ મેન્યુ છે સળવા.
અરે થોડું કાસું હશે તો ચાલશે તમ તારે આવો.
અરે હાલ જ મેન્યુ છે એમ કહું છું, 1 મિનિટ થઈ છે.
એવું છે?
ઓય.
આ તે કશો વાંધો નહીં, સાડા એટલા લઈને જાઉં.
અરે સડ એટલે હું મેકલાવું છું તમારા ઘેર.
નહીં છે.
અહીંયા પણ
એટલે તમને ખબર હતી આબાના છે?
એનો ફોન આવ્યો તમારું ઘેર.
ઓહો બાપુજી, મેં ફોન ચોકડથી કર્યો ખબર છે? આ પાર્ટીએથી મને 20 મિનિટે નહીં થઈ હોય આવતે.
આ ઈ ફોન આવ્યો તો મને ખબર છે.
તાણી
ફોનનો તો
એટલે મને ખબર હતી.
એક પોઈન્ટ હું કહું,
તમારો તો હું વિશ્વાસ નહીં કરતો યાર, તમારું અડધું મગજ છે ને એવું લાગે મને.
તે આ બંકાનો તો અમે કોઈ આખા ગામમાં કોઈ વિશ્વાસ નહીં કરતું, પણ તમારા ગામમાં તો આખા છે ને શું અળવું જોઈએ એમ.
અમારા ગામમાં કહેવાનું હતું ને તમારા ગામમાં.
ગોળે નંબર કીધું જાણ બે આવવાનું. એ મને મસ્ત ગમે.
સાચી કે નતું બે તને બે ગયા.
જબ્બર બોલ્યો હતી જો.
પણ આમાં નવરા તમે જ છો ઉએ. આખા ગામમાં અમારે ઠેલી રીતે.
એટલે એમ બહાર જતી રહી છે.
જતું રહ્યું. કે જતું રહ્યું.
મને ક્યાં જતું રહે. જતું રહ્યું.
હે વાઘા, છેલ્લે છેલ્લે ખાલી એટલું આખું કે ના ચાલે. મારા સર ખાલી બોલવા જ જોઈએ, એટલે તું એમ છેલ્લે એમ જ કહે છે એ તો હું તમને ઓળખું, ખાલી બોલવાના જ વાઘ છો તમે.
હા, આપણે એ સમજણમાં લઈએ, વાત સાચી. થોડું લઈ લઈએ.
હા.
ના બરોબર, વાત વળી જાય બધી.
હું બોલતો તો કઈ નો કે મહેમાનમાં જીગર કેટલી છે, લડવા પર આવે છે, હાથ ઉપાડે છે મારા ઘર.
સહન શક્તિ લે.
સહન શક્તિ પણ ખરો ખરો બંકો ખરો એવી રીતના.
પણ તોય તમે તમારી મર્યાદા નહીં મેલી.
હે.
એ એ.
હાય.
તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.